રાજકોટમાં બનેલી ગેમ ઝોન અગ્નિકાંડની દુર્ઘટનાને લઈને મોરબીના લોકોની મુશ્કેલીમાં વધારો થયો. રાજકોટની ઘટનાને ધ્યાનમાં રાખી PGVCL અનેક ફ્લેટ ધારકોને વીજ કનેક્શન આપતું નથી, જેને લઈને ફ્લેટ ખરીદનારા લોકોની મુશ્કેલીમાં વધારો થયો. આ લોકોએ વીજ કનેક્શન આપવા માટે કલેક્ટર અને PGVCL સહિત અનેક સ્થળોએ રજૂઆત કરી હતી. આમ છતાં વીજ કનેક્શન આપવામાં નથી આવતું, જેથી સ્થાનિકોએ તાત્કાલિક વીજ કનેક્શન આપવાની માંગ કરી છે. સાથે જ સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે કે અમે લોન લઈને ફ્લેટની ખરીદી કરી છે, જેથી એક તરફ અમારે લોનના હપ્તા ભરવા પડે છે તો બીજી તરફ લાઇટના અભાવે ભાડાના મકાનમાં રહીને ભાડું ભરવું પડે છે. મોરબીમાં અંદાજે 5000થી વધુ ફ્લેટ ધારકોને આ સમસ્યા થઈ રહી છે, જેમાં સુંદરમ ફ્લેટમાં 21માંથી 10 ફ્લેટ ધારકોને PGVCLએ મીટર આપી દીધા છે, જ્યારે 11 ફ્લેટ ધારકોને હજુ સુધી PGVCLએ કનેક્શન જ નથી આપ્યું. ત્યારે એ સવાલ ઉભો થઈ રહ્યો છે કે જો એક જ સોસાયટીમાં 10 ફ્લેટ ધારકોને વીજ કનેક્શન મળે છે તો બીજા ફ્લેટ ધારકોને કનેક્શન કેમ નથી મળતું?
અને અમારે કનેક્શન 10 જેવા મીટરના આવી ગયા અને બાકીના મળતા નથી. અને ગેસ કનેક્શનમાં 3 મહિનાથી પૈસા ભરી દીધા છે, તો એનો કોઈ જવાબ નથી દેતો. નગરપાલિકાવાળાને કહી તો કે છે અમારે ગેસવાળા પૈસા નથી ભરતા અને અમારા કનેક્શન આવતા નથી ગેસના. તો હવે બધાને કરવું શું? લાઇટ નથી, 11 મીટર મૂક્યા ને 10 બાકી છે, તો ફાયર બ્રિગેડનું બોલે તો કોઈ હરખો જવાબ દેતું નથી. તો એનો અમારે કાર્યવાહી શું કરવી?
એ લોકોએ લાઇટ તો હતી જ નહીં, પણ ત્યારે કોન્ટ્રાક્ટરો એવું કહેતા કે 2-3 મહિનામાં લાઇટ આપી દેશું, તો પાછળથી બેન્ડ આવતા અત્યારે અમે રહેવા આવી શકતા નથી, લાઇટ આવતી નથી. ઘણી બધી અરજી કરી, અધિકારીઓ પાસે ગયા, જીબી વાળા પાસે ગયા, કલેક્ટરને આવેદનપત્ર આપ્યા, પણ હજી સુધી કાંઈ નિવેડો આવેલ નથી.
તમને જવાબ શું મળે?
અમને જવાબ કાંઈ મળતો નથી કે તમારે બાંધકામની મંજૂરી આપો. બાંધકામની મંજૂરી વગર જ આ બધા ફ્લેટ બનાવી લીધા છે કોન્ટ્રાક્ટરોએ. પછી દસ્તાવેજ કરી દીધા, એટલે અમારા પૈસા બધા દસ્તાવેજ થયા, એટલે પછી કોન્ટ્રાક્ટરોએ પૈસા અમારી પાસેથી લઈ લીધા બધા, બરાબર. એટલે હવે પછી કાંઈ પૈસા તો પાછા આપે નહીં, દસ્તાવેજ અમારા નામના થઈ ગયા, ફ્લેટ અમારા નામનો થઈ ગયો. લાઇટની એક સિચ્યુએશન છે, બહુ મુશ્કેલી છે. લાઇટ વગર રહેવા કેમ આવું? ગામડે રહીએ અત્યારે.
અને ભાડું ભરી અને અહીંયા એપાર્ટમેન્ટના હપ્તાય ચાલુ છે. અને અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી, જીબીને રજૂઆત કરી, કોઈ કામ દેતું નથી, બરાબર. એટલે અમારો આગળની કાર્ય અમે ચાલુ રાખશું, બરાબર.
તમારી માંગણી શું કરવું છે?
અમારી માંગણી એ જ છે કે વહેલાસર આ મીટર આવી જાય અને અમારા સોલ્યુશન થઈ જાય અને ખોટા અમને પબ્લિકને હેરાન ન કરે. આખું મોરબી.